અઢારસો ને અઢારના દિવસે ભદ્રના કિલ્લા પર મુગલોનો જે ધ્વજ હતો એ નીચે ગયો અને ઇન્ડિયન જેક ઉપર ગયો. હવે જંગલ અને આદિવાસીઓ આ બંને તો એકબીજાથી અલગ અલગ ન કરી શકાય એ પ્રકારની આખી વાત હતી એમ, કારણ કે જંગલ જે છે એ તો આદિવાસીઓ માટે માતાની ગોદ જેવું આખું એક માધ્યમ હતું એમ. એટલે એના ઉપર જ્યારે અંગ્રેજો કબજો કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે આદિવાસીઓ સહન ના કરી શક્યા. અને સોળમી એપ્રિલ અઢારસો ને અડસઠના રોજ જ્યારે એનો આ લોકો કાનૂની કાર્યવાહી કરી અને ચુકાદો આપ્યો ત્યારે પાંચ લોકોને ફાંસી આપી.
એટલે આ બંને ઘટનાઓને જોતા તો અરુણભાઈ ચોક્કસ કહી શકાય કે આદિવાસીઓનું બહુ મોટું પ્રદાન છે.
એને હાટગઢનો કિલ્લો, ત્યાં એ કિલ્લામાં દોઢ મહિના સુધીને કેદ કર્યા હતા.
નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમારા મહેમાન છે અરુણભાઈ વાઘેલા. અરુણભાઈ નમસ્તે.
નમસ્તે આપનું.
તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, આપનું સ્વાગત કરીએ છીએ.
Thank you.
Arunbhai Gujarat યુનિવર્સિટીના જે ઇતિહાસ વિભાગ છે તેમાં પ્રોફેસર છે. ત્રીસ વર્ષથી તેઓ ભણાવી રહ્યા છે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે તેઓ બહુ જ ઉત્તમ કક્ષાના સંશોધક છે અને લેખક છે. તેમના પંદરથી વધારે પુસ્તકો પ્રકાશિત થઈ ચૂક્યા છે. આજે એમની સાથે જે વાતો કરવી છે એનો વિષય છે કે ભારતને સ્વતંત્રતા મળી એમાં આદિવાસી સમુદાયનું પ્રદાન કેટલું હતું. આદિવાસીઓને આપણે હાંસિયામાં મૂકી દેવા માટે ટેવાયેલા છીએ. વિકાસની વાત કરીએ કે બીજી કોઈ પણ વાત હોય ત્યારે આદિવાસીઓને આપણે લગભગ ગણતા જ નથી. તો શું સ્વતંત્રતાની લડતના ઇતિહાસમાં પણ ક્યાંક એવું તો નથી થયું ને કે આદિવાસીઓનું યોગદાન હોય અને આપણે એમની નોંધ લેવાની ચૂકી ગયા હોઈએ? અરુણભાઈ, પહેલો સવાલ હું તમને એ કરું કે ઓગણીસો ને સુડતાલીસમાં ભારતને આઝાદી મળી, એક લડત, બહુ મોટી લડત આપણે અંગ્રેજોની સામે આપી, તો આપણા જે આદિવાસી ભાઈઓ અને બહેનો છે એનું સ્વતંત્રતાની લડતમાં કેટલું યોગદાન હતું?
આપણા દેશનો સ્વતંત્રતાનો સંગ્રામ આપણે અઢારસો સત્તાવનની ક્રાંતિથી શરૂ કરીએ છીએ, પણ એ પહેલાં પણ અંગ્રેજો સામે એક મુકાબલો કરવા માટેનો, એનો સામનો કરવા માટેનો અને આઝાદી પ્રાપ્ત કરવા માટેના પ્રયત્નો થયા હતા એમ. એ ભલે તમે મુખ્યધારાના પરિપ્રેક્ષમાં નહોતા થયા, પણ આદિવાસીઓ છે, ખેડૂતો છે અથવા તો બીજા જે કિસાન વર્ગો હતા એને જે નવી આખી જે સંસ્થાનિક વ્યવસ્થા હતી, વ્યવસ્થાથી વ્યથિત થઈ અને આઝાદીના પ્રયત્નો તો કર્યા જ હતા એમ. એક કેથેરિન ગફ નામના એક લેખિકા અને એમણે E P W, Economic and Political Weekly એ નામનું એક મેગેઝિન વર્ષોથી આવે છે. ઓગણીસો ને ચુમ્મોતેરના વર્ષે એક આર્ટિકલ એમણે લખેલો જેનું નામ હતું Peasant Uprising in Colonial India, એટલે કે સાંસ્થાનિક ભારતના કિસાન આંદોલનો. અને એમાં એમણે એમ કહ્યું હતું કે અઢારસો સત્તાવન પહેલાં પણ ભારતમાં અંગ્રેજોનો સામનો કરવાનું, એનો વિરોધ કરવા માટેના આંદોલનો થયા હતા અને એમાં સૌથી વધારે જે આંદોલનો કોઈએ કર્યા હોય તો કિસાનોએ કર્યા હતા. અને કિસાનોના આંદોલનોમાં પણ સૌથી વધારે હિંસક આંદોલનો કોઈએ કર્યા હોય તો એ ભારતના આદિવાસીઓ કર્યા હતા.
એટલે અરુણભાઈ, અત્યારે તો આપણે એવું જ માનીએ છીએ કે અઢારસો સત્તાવન એ ઇતિહાસમાં આપણા બધાને એવું ભણાવવામાં આવ્યું છે કે અઢારસો સત્તાવન એ ભારતની સ્વતંત્રતાનો પહેલો વિપ્લવ હતો. ઘણા લોકો એને બળવો કહે છે, પણ વિપ્લવ હતો.
બળવો ના, બળવો ના કહેવાય, કીધું એ ક્રાંતિ હતી, નો ડાઉટ ક્રાંતિ હતી.
તો ખરેખર ક્રાંતિ હતી, બરાબર છે, એ ક્રાંતિ હતી. તો ખરેખર સાચી વાત તો એ છે કે અઢારસો સત્તાવન પહેલાં પણ, અને એમાં આદિવાસીઓ એ બહુ મોટી લડત આપેલી.
હમ પહેલાં પણ હા હા કારણ કે આમાં વાત મૂળ શું છે એમ કે ભારતમાં અંગ્રેજોનો વિરોધ કરવા માટેના દરેક સમાજના, દરેક જ્ઞાતિના, દરેક ધર્મના, સંપ્રદાયના પોતપોતાના આગવા કારણો હતા. દાખલા તરીકે સમાજની મેઇન સ્ટ્રીમમાં જે લોકો રહેતા હતા એમના જે કારણો હતા એના કરતાં આદિવાસીઓના કારણો જુદા પ્રકારના હતા એમ. દાખલા તરીકે તમે જુઓ કે આદિવાસી સમાજ આજે પણ જળ, જમીન અને જંગલ એના માટે સંઘર્ષ કરી રહ્યો છે. એ બ્રિટિશ કાળની જ્યારે શરૂઆત થઈ ત્યારે આ વસ્તુ હતી. એક વસ્તુ અહીંયા સમજવા જેવી છે કે ભારતમાં છેક સિકંદરના સમયથી વિદેશી પ્રજાએ આક્રમણો કર્યા છે, પણ એમાં અંગ્રેજોએ જે ભારતને જીત્યું અને ભારતમાં છે ગ્રાસરૂટ લેવલ સુધી એ લોકો એક સુવ્યવસ્થિત શાસન વ્યવસ્થાને જે લઈ ગયા, એવો જે પ્રયત્ન અથવા પ્રયોગ છે કદી પણ ભારતના ઇતિહાસમાં થયો નહોતો. અને અંગ્રેજો જે છે આપણે બધા જાણીએ છીએ પ્રમાણે કે મૂડીવાદી માનસિકતા અથવા તો કેપિટલિસ્ટિક ઇકોનોમી સાથે એ લોકો અહીં ભારતમાં કાર્યરત હતા. એટલે ભારતમાં દેખાતી દરેક ચીજ વસ્તુમાં એમને નફાખોરી દેખાતી હતી, એમને પોતાનો સ્વાર્થ દેખાતો હતો. અને એ સ્વાર્થનું એ લોકોએ જે કેટલાક માધ્યમો બનાવ્યા એમાં પહેલું માધ્યમ હતું જંગલ. હવે જંગલ અને આદિવાસીઓ આ બંને તો એકબીજાથી અલગ અલગ ન કરી શકાય એ પ્રકારની આખી વાત હતી એમ. કારણ કે જંગલ જે છે તો આદિવાસીઓ માટે માતાની ગોદ જેવું આખું એક માધ્યમ હતું એમ. એટલે એના ઉપર જ્યારે અંગ્રેજો કબજો કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે આદિવાસીઓ સહન ના કરી શક્યા. બીજો સૌથી મહત્ત્વનો મુદ્દો એ હતો કે ભારતમાં અનેક આસમાની સુલતાની થઈ, પણ આદિવાસી સમાજ સુધી શાસન વ્યવસ્થા પહોંચી નહોતી એમ. પણ અંગ્રેજોએ શું કર્યું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એને જાળવી રાખવાના મુદ્દા હેતુ સાથે છે ગ્રાસરૂટ લેવલ સુધી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને પહોંચાડી, જે આદિવાસીઓને સૌથી અકળાવનારી લાગી. કારણ કે એ પહેલાં શું હતું કે શાસકો જે હતા એ આવા રિમોટ એરિયામાં અથવા જંગલના વિસ્તારમાં જે લોકો રહેતા હતા એ મોટે ભાગે એને ટચ કરવા માટેનું કે અથવા તો આપણે બીજી ભાષામાં કહીએ તો છેડવાનું પસંદ નહોતા કરતા. એ લોકો પોત
એટલે દૂર દૂર દરાજના વિસ્તારોમાં આદિવાસી સમુદાય રહેતો હોય તો એ પોતપોતાની રીતે રહેતો હોય,
હા, એ પોતાની જીવન પદ્ધતિથી જે પણ એને પરંપરાગત રીતે રહેવું હોય તો રહેવા દે, પણ પહોંચવું નહોતું બિલકુલ.
એટલે શાસન ત્યાં સુધી પહોંચ્યું નહોતું.
હવે તમે અશોક કહો, અકબર કહો અથવા મોટા મોટા મુઘલ બાદશાહો હતા, પણ ગામડાના લેવલ સુધી આ શાસન વ્યવસ્થા પહોંચી નહોતી જે અંગ્રેજોએ પહોંચાડ્યું. અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના નામે એ લોકો પહોંચાડ્યું. એટલે ભાઈ કે હવે તમારા કાયદા નહીં ચાલે, કારણ કે આદિવાસીઓનો પોતાનો એક કાયદો અને વ્યવસ્થાનું આખું તંત્ર હતું. અહીં મને કહેતા ખુશી થાય છે કે ઉત્તર ગુજરાતના આદિવાસીઓમાં તો ન્યાયનો દેવ હતો. એક એક રગતિયો દેવ નામનો એક દેવ હતો અને કોઈ માણસે ગંભીર ગુનો કર્યો હોય ત્યારે એને રગતિયા દેવની કસમ આપવામાં આવે અથવા એનો ડર દેખાડવામાં આવે કે આ વસ્તુ જે કરી છે અને જેણે કરી છે એને સ્વીકારી લો ને તો આ રગતિયો દેવ એ કોપશે. અને રગતિયો દેવ એટલે રક્તનો દેવ, ગોડ ઓફ બ્લડ. અને એનું નામ સાંભળે એટલે ગમે તેવો મોટો ચમરબંધી હોય તો એ પણ ફફડી ઉઠતો હતો એમ. હવે આવી જે ટ્રેડિશનલ આખી ન્યાય વ્યવસ્થા જે હતી અને એનું પંચ વ્યવસ્થા હતી, એની ગ્રામીણ જે સંસ્થા હતી એ અસરકારક હતી કે બહારના કોઈ કાયદાની જરૂર પડતી નહોતી. પણ આ બધું જે છે એવું ભૂતકાળ બનતું ગયું. અંગ્રેજોની કોર્ટમાં તમે જાઓ, એમની ભાષામાં તમે વાત કરો, એને વકીલો રોકો, ન્યાયાધીશ જે ચુકાદો આપે એ તમારે સ્વીકારવાના, આ બધી જે વ્યવસ્થાઓ હતી એ આદિવાસીઓને માફક ના આવી અને એને પરિણામે એ લોકોએ શ્રેણીબદ્ધ જે બળવાઓ છે, વિદ્રોહ, આંદોલનો તમે જે કહો એ અંગ્રેજોની સામે એમણે કર્યા હતા.
આદિવાસીઓમાં મેં એવું વાંચ્યું હતું અરુણભાઈ કે જલિયાવાલા બાગ કરતાં પણ મોટો એક આખો લડતમાં થયો, એની થોડી વાત કરો ને.
હમ જી, આપની વાત બિલકુલ સાચી છે. આવી એક ઘટના નહીં પણ ગુજરાતમાં બે ઘટના બની છે એમ.
બે ઘટના બની છે.
બે ઘટના બની છે. એક તો સત્તરમી નવેમ્બર ઓગણીસો ને તેરના દિવસે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના ત્રિભેટે ઉપર આવેલો માંડગઢ હત્યાકાંડ. હં અત્યારે તો માંડગઢનો બહુ મોટા પાયા ઉપર વિકાસ થઈ રહ્યો છે. એ ઓગણીસો તેરમાં જે ઘટના બની હતી એ કદાચ જલિયાનવાલા બાગ કરતાં પાંચ ગણી મોટી ઘટના હતી. અને એનું કારણ પણ આવા જ હતા કે અંગ્રેજોના સમયમાં પેલા જંગલ ઉપરના હક્કો માટે આદિવાસી સમાજ લડી રહ્યો હતો, વેઠ પ્રથાના વિરોધ માટે એ લોકો લડી રહ્યો હતો અને એ લોકો કંઈક સૌથી વધારે તો પોતાના ટ્રેડિશનલ જે કંઈક મર્યાદાઓ હતી એને દૂર કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા હતા. અને ગોવિંદ ગુરુ નામના એક મોટા નેતા હતા, એ નેતા એમને આ બાબતમાં ગાઈડ કરી રહ્યા હતા. અને આ બધી આખી ક્રિયાઓ અને પ્રતિક્રિયાઓ જે થઈ અને એમાંથી જે હિંસક સંઘર્ષ થયો એનું નામ માંડગઢ હત્યાકાંડ. લગભગ પંદરસો ને ત્રણ જેટલા આદિવાસીઓને સત્તરમી નવેમ્બર ઓગણીસો ને તેરના દિવસે સવારે સાત વાગ્યાથી લઈને અગિયાર વાગ્યાની વચ્ચે એમને મારી નાખવામાં આવ્યા હતા. એમ બીજી આવી જે ઘટના બની એ આપણા ઉત્તર ગુજરાતમાં બની. સાબરકાંઠા જિલ્લાનો વિજયનગર તાલુકો અને ત્યાં પાળ, ચિતરિયા અને દઢવાવ નામના ગામો છે, બંને બોર્ડર ઉપર જ આવેલા છે. ત્યાં સાતમી માર્ચ ઓગણીસો બાવીસના રોજ આવી જ ઘટના બની હતી. અને તમે જોજો કે આ બંને જે ઘટનાઓ છે એમાં આદિવાસીનો નેતા આદિવાસી નથી. માંડગઢ હત્યાકાંડ વખતે આદિવાસીનો નેતા હતા સ્વામી ગોવિંદ ગુરુ, એ પોતે વણઝારા હતા. અને અહીંયા જ્યારે દ્રઢવાવનો હત્યાકાંડ થાય છે ત્યારે એક એકી આંદોલન શરૂ કર્યું હતું અને એના નેતા હતા મોતીલાલ તેજાવત, એ પોતે ઉદયપુરના હતા, ત્યાં નજીકનું એક ગામ છે ત્યાંના કોલિયારી ગામના, અને ઓસવાળ વણિક હતા. અને એ આદિવાસીઓની સમસ્યાઓ છે એનાથી વ્યથિત થઈ સમસંવેદન એને સાધી અને એકી નામનું એક આંદોલન શરૂ કર્યું હતું. અને એમાં આ જ પ્રકારના ઇસ્યુ હતા કે આદિવાસીઓને એમના જંગલના હક્કો મળવા જોઈએ, એમનું જમીન મહેસૂલ છે અમુક પ્રકારનું હોવું જોઈએ, ન્યાયી જમીન મહેસૂલ હોવું જોઈએ. એટલે આ બધી પ્રવૃત્તિઓ એ કરતા હતા અને એક આંદોલનના સ્વરૂપમાં આદિવાસીઓની જે તાકાત છે એને એણે ફેરવી નાખી હતી એમ. અને એમાં જે હિંસક સંઘર્ષ થયો, મેં વાત કરી પ્રમાણે સાત માર્ચ ઓગણીસો ને બાવીસના રોજ, એમાં પણ લગભગ બારસો જેટલા આદિવાસીઓ એમાં માર્યા ગયા હતા. એટલે આ ઘટના જે છે એ પણ જલિયાનવાલા હત્યાકાંડ કરતાં કદાચ ચાર ગણી મોટી છે. પણ બિલકુલ તમે વાત કરી પ્રમાણે કે ભાઈ આદિવાસી સમાજનું આપણે અત્યાર સુધીમાં એનું ઐતિહાસિક જે યોગદાન છે એને હંમેશા નજરઅંદાજ કર્યું છે. પણ આ બે જે ઘટનાઓ છે એ અખિલ હિન્દ સ્તરના ઇતિહાસમાં નહીં પરંતુ કદાચ તમે વિશ્વનો ઇતિહાસ તમે લખવા બેસો તો પણ આ બે ઘટનાઓને તમે તમારે અંદર મૂકવી પડે. એ પ્રકારનું એનું એક સત્વ, એનું તેજ છે.
એટલે આ બંને ઘટનાઓને જોતા તો અરુણભાઈ ચોક્કસ કહી શકાય કે આદિવાસીઓનું બહુ મોટું પ્રદાન છે સ્વતંત્રતા લડતમાં. હવે તમે ઇતિહાસના પ્રોફેસર છો, તમે પોતે સંશોધક છો, સંશોધન કરીને તમે ઘણા પુસ્તકો પણ લખ્યા છે. મને એ પ્રશ્ન થાય અરુણભાઈ કે આવું કેમ બને કે ઇતિહાસ લખાય? હવે આ બધા લાખો કરોડો વિદ્યાર્થીઓને ઇતિહાસ ભણાવવામાં આવ્યો છે તો એમાં આ વસ્તુઓ તો લગભગ બાજુમાં જ મુકાઈ ગઈ છે, તો આવું કેમ બને?
તમારી વાત બિલકુલ સાચી છે રમેશભાઈ. એક તો અઢારસો સત્તાવન, આમ તો એના પહેલાં કે અઢારસો અઢારમાં જ્યારે બ્રિટિશ શાસન ગુજરાતમાં શરૂ થયું, અહીંયા તમે પંદરમી ડિસેમ્બર અઢારસો ને અઢારના દિવસે ભદ્રના કિલ્લા પર મુગલોનો જે ધ્વજ હતો એ નીચે ગયો અને ઇન્ડિયન જેક ઉપર ગયો. ત્યારથી તમે આખું શરૂઆત કરો તો આદિવાસીઓએ શ્રેણીબદ્ધ એમણે બળવાઓ, આંદોલનો આ બધું કર્યા છે. અને ડોક્યુમેન્ટરી એવિડન્સ એવું છે કે કદાચ બારથી તેર જેટલા આંદોલનો જે છે એ અંગ્રેજોની સામે એમણે કર્યા છે અને બધા ડોક્યુમેન્ટરી આધાર ધરાવે છે. માત્ર ગુજરાતીઓએ બહુ ઓછું લખ્યું છે. અમે જે થોડી ઘણી મથામણ કરીએ, બાકી ડેવિડ હાર્ડીમેન છે, ભગવાનદાસ પટેલ છે, આવા બધા જે ઇતિહાસકારો અને સાહિત્યકારો છે એના આના વિશે ઘણું બધું લખાયું છે. પણ આ બધું નોટિસ બહુ મોડું થયું છે. તમે જે વાત કરી એમાં બે ત્રણ કારણો હોઈ શકે. એક તો ગુજરાતી પ્રજામાં તમે જોવા જાઓ ને તો ઇતિહાસની જે ચેતના અથવા અવેરનેસ અથવા ઇતિહાસને ગંભીર જ્ઞાન પ્રવૃત્તિ માનવા માટે આપણે તૈયાર નથી. આ બહુ જ ટુ બી ફ્રેન્ક એક ઇતિહાસના અધ્યાપક તરીકે મારી વેદના અને મારી વ્યથા પણ છે.
એકદમ સાચી વાત છે.
બીજા નંબરમાં છે કે આ ઇતિહાસો જે છે એના પર સંશોધનો બહુ મોડા થયા. દાખલા તરીકે માનગઢ હત્યાકાંડની તમે જે વાત કરી કે દઢવાવ કે પાલ ચિતરિયાનો જે હત્યાકાંડ છે એના વિશે બધા જે સંશોધનો થયા હમણાં છેલ્લા લગભગ પંદર વીસ વર્ષથી સંશોધનો થયા. એટલે સ્વાભાવિક છે કે સરકાર પણ જ્યારે કંઈક પાઠ્યપુસ્તકોમાં કે બીજી કોઈ રીતે આ બધી વસ્તુને પાઠ્યપુસ્તકમાં મૂકે ત્યારે એને પણ એક આધાર તો જોઈએ જ એમ. પણ હમણાં એક સારી વાત થઈ છે કે આઠમા ધોરણનું જે પાઠ્યપુસ્તક છે એમાં માનગઢ હત્યાકાંડની જે આખી વાત છે એ વાતને મૂકવામાં આવી છે અને એનો પરામર્શક પણ હું હતો એમ. એટલે દેર સે આયે દુરસ્ત આયે એમ. ભલે અત્યાર સુધીમાં એમના યોગદાનને અવગણવામાં આવ્યું છે પણ અત્યારે એક સ્થિતિ સુધરતી ગઈ છે. અને મારે બીજા બે મુદ્દાઓ ખાસ કહેવાના છે. એક તો માનગઢ એ આજથી તમે વીસેક વર્ષ પહેલાં જો તમે જાઓ તો ત્યાં તમને પાણી પણ ના મળે. પણ લગભગ બે હજાર બારમાં નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યપ્રધાન હતા ત્યારે એમણે આખો એક રાજ્ય કક્ષાનો જે વન મહોત્સવ છે એ માનગઢમાં એમણે ઉજવવાનું નક્કી કર્યું એમ. અને ત્યાં એમણે ઉજવ્યો અને સાથે સાથે પંદર હુતાત્મા, એક પંદરસો ને સાત હુતાત્માઓ જે માનગઢમાં શહીદ થયા હતા એ શહીદોના નામ ઉપરથી પંદરસો ને સાત જેટલા ત્યાં વૃક્ષોનું ત્યાં પ્લાન્ટેશન કરવામાં આવ્યું, એને વાવવામાં આવ્યા એમ. અને આજે તમે જોવા જાઓ તો લોકો ચાહીને માનગઢ જોવા માટે જાય છે એમ. આજુબાજુનો વિસ્તાર તો ખરું જ, પણ અમદાવાદ, વડોદરા અને સુરત જેવા લોકો જે છે એ સંતરામપુર કે લુણાવાડા સુધી જાય તો એમને ઈચ્છા થાય છે કે મારે માનગઢ જોવું છે. એટલે આ એક બહુ મોટી છે એમ. અને એની અમારા બધાનું જે રિસર્ચ છે એનું પરિણામ એ પણ આવ્યું કે ગોધરામાં એક યુનિવર્સિટી બનાવી, જે આનંદીબેન પટેલ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે, તો એ યુનિવર્સિટીનું નામ આપવામાં આવ્યું શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી. એટલે મને એમ લાગે છે કે દેર સે આયે દુરસ્ત આયે, પણ જે આખી સ્થિતિ જે થઈ રહી છે એ ઘણી સારી છે એમ. એના કરતાં હું આગળ જઈને વાત કરું કે આપણે પંચમહાલ જિલ્લાનું એક તાલુકો છે જાંબુઘોડા, અને જાંબુઘોડાના બે ગામ છે, એક વડેક અને બીજું દાંડિયાપુરા. ત્યાં આ બંને પહેલાં એટલે છેક અઢારસો અડસઠમાં એક મુવમેન્ટ થઈ હતી બહુ મોટી, અને એ મુવમેન્ટનો નેતા હતો રૂપસિંહ નાયક અને જોરિયો પરમેશ્વર. આ બધાએ જે પ્રકારે લડત લડી એના કરતાં જુદા પ્રકારની આરપારની જે લડાઈ છે એ નાયક આદિવાસીઓ જોરિયા પરમેશ્વર અને રૂપસિંહ નાયકે કરી હતી એમ. અને માત્ર લગભગ બે એક મહિના એમનું આંદોલન ચાલ્યું, પણ અંગ્રેજોને માથે લોકોએ પસીનો લાવી દીધો હતો એમ. હા, એ એ પ્રકારનું એક બહુ જ મોટું આંદોલન છે. છોટાઉદેપુરથી શરૂ કરીને છેક હાલોલ સુધીના પટ્ટામાં એક આમ શું કે હડકંપ મચી જાય એ પ્રકારનું આખું આંદોલન શરૂ કર્યું હતું. અને મને આ કહેતા આનંદ પણ થાય છે, તમે વાત કરી કે આદિવાસીનું કોન્ટ્રીબ્યુશન શું, તો આ આંદોલન જ્યારે અઢારસો અડસઠમાં થયું ફેબ્રુઆરીથી એપ્રિલ મહિનામાં, તો એમાં એ લોકલ જે આદિવાસીઓમાંથી ઓછામાં ઓછા ત્રીસ જણે પોતાના બલિદાન આપ્યા હતા, એ લોકો શહીદ થઈ ગયા હતા એમ. અને સામે પક્ષે અંગ્રેજો અને એમને સપોર્ટ કરતા જે સામંતશાહી તત્વો હતા એને પણ એટલો સબક શીખવાડ્યો એમ. અને સોળમી એપ્રિલ અઢારસો અડસઠના રોજ જ્યારે એનો આ લોકો કાનૂની કાર્યવાહી કરી અને ચુકાદો આપ્યો ત્યારે પાંચ લોકોને ફાંસી આપી. હવે જો આ તો બિલકુલ એક અજ્ઞાત ઘટના છે રમેશભાઈ. જોરિયો પરમેશ્વર, રૂપસિંહ નાયક, ગલાલ નાયક અને રાવજી ચીમન બારિયા, બાબર ગલમા નાયક, આવા પાંચ જણને એ લોકોએ ફાંસી આપી એમ. અને ગુજરાતના ઇતિહાસની બહુ મોટી, હવે આ અજાણ્યું છે હજુ. પેલી બંને ઘટનાઓ છે ધીમે ધીમે ગુજરાતના જ્ઞાન જગતમાં ચર્ચામાં આવે છે, પણ પેલી જે ઘટના છે હજુ એટલી ચર્ચામાં નથી આવતી. પણ એના સંદર્ભમાં પણ હું એક આનંદની વાત એ કહું છું કે બે હજાર બારમાં વન્સ અગેન જ્યારે મોદી ગુજરાતના મુખ્યપ્રધાન હતા ત્યારે એમણે એક જાહેર કાર્યક્રમ કર્યો હતો ત્યાં, આ ખાલી પાંચ જે નાયકો છે એમની જે શહીદીને બિરદાવવા માટે એમ. અને ઇમિડિયેટલી એમણે જોરિયા પરમેશ્વરનું ગામ વડેક એની પ્રાથમિક શાળાનું નામ આપ્યું જોરિયા પરમેશ્વર પ્રાથમિક શાળા, અને દાંડિયાપુરા એક નજીકનું ગામ છે બીજું, તો ત્યાં રૂપસિંહ નાયક પ્રાથમિક શાળા એવું નામ આપ્યું એમ. એટલે ટૂંકમાં હવે જ્ઞાન જગતમાં ચર્ચામાં આ આવતું જાય છે. અને આપણે જાણીએ છીએ પ્રમાણે કે પુસ્તકો એટલા બધા નથી પહોંચતા, પણ એક રાજકારણી કે મોટા માણસ જ્યારે કોઈ ઐતિહાસિક ઘટના જ્યારે ટચ કરતા હોય છે ત્યારે ભલે એને નેશનલ લેવલ ઉપર એને વેટેજ ના મળે, પણ રિજનલ લેવલ ઉપર રાજ્ય કક્ષાની સપાટી ઉપર તો એ કમસે કમ એક રમતું થઈ જાય છે.
કદાચ અરુણભાઈ એવું પણ બને કે હજી પણ ઘણું બધું સંશોધન કરવામાં આવે તો આવી ઘણી બાબતો હજી પણ ઉજાગર થાય કદાચ, કારણ કે જે રીતે ગુજરાતીઓ સંશોધન અને ઇતિહાસ લેખનથી થોડા દૂર રહે છે એટલે આવું ઘણું બધું રહી ગયું હશે કદાચ.
તમને લાગે છે?
હા, બિલકુલ બિલકુલ થઈ શકે. હું તમને એ વાત કહું છું કે ગુજરાતની આજે વસ્તી લગભગ સાડા છ કરોડ છે. એ સાડા છ કરોડમાં આદિવાસીઓ અંદાજે ચૌદથી પંદર ટકા છે એમ. એટલે તમે ગણવા જાઓ તો એક કરોડ જેટલા આદિવાસીઓ થાય.
બરાબર છે.
અને એ આદિવાસીઓ એક કરોડ ક્યાં વસે છે? આપણે અંબાજીથી લઈને ઉમરગાંવ અથવા તો દાંતાથી લઈને છેક ડાંગ સુધીના પટ્ટામાં જે ઈસ્ટર્ન બેલ્ટ આદિવાસી બેલ્ટ કહેવાય છે ત્યાં એ લોકો વસે છે. અને આ એક કરોડ લોકોનો જે પુરુષાર્થ છે એ કોઈ પણ રીતે તમે નજરઅંદાજ કરી શકો એમ નથી. સૌથી પહેલાં તમે ડાંગની વાત કરો એમ. આ ડાંગ એક એવો પ્રદેશ છે જેના માટે ધી ડાંગ એવો શબ્દ વપરાય છે. બીજા બધા જે શબ્દો છે ગામડા ગામના નામ કે સિટીના નામ તો એને સિમ્પલ તમે ઓળખો, પણ ધી ડાંગ કહેવાય છે.
એવું કેમ?
અને ડાંગ માટે એમ કહેવાય છે કે એ કદી પણ અંગ્રેજો અથવા તો કોઈ પણ જે રાજકીય સત્તા છે એના અધિકારમાં નહોતું. એ એ લગભગ છેક બારમી તેરમી સદીમાં ડાંગના રાજાઓ છે, ભીલ રાજાઓ, હા, જે તે રીતે બીજા રાજાઓ ક્ષત્રિયોના રજવાડાના બધું છે એ રીતે ડાંગના ભીલ રાજાઓના પણ રજવાડાઓ હતા એમ. અને તેરમી ચૌદમી સદીથી કોઈ પણ પ્રકારની બાહ્ય ખલેલગીરી વગર આ રજવાડાઓ ચાલતા હતા એમ. અને ડાંગના જંગલોમાં કોઈ પણ રાજા અંગ્રેજોએ જ્યારે અંદર જવું હોય ત્યારે એના રાજાઓની પરમિશન જોઈએ અને રાજાઓ પરમિશન આપે ત્યારે ડાંગમાં પ્રવેશી શકતા હતા એમ. ઇવન વડોદરાના ગાયકવાડ એની સાથે કંઈક એમને ઝઘડો થયો કંઈ જંગલના મુદ્દા ઉપર કે જમીન મહેસૂલના મુદ્દા ઉપર, તો એમના એને એક કુટુંબના રાણી અને એમનો એક કુંવર હતો, એને હાટગઢનો કિલ્લો, હાટગઢનો કિલ્લો એટલે તમે આમ ડાંગ અને મહારાષ્ટ્રને જુદું પાડતો એક એક કિલ્લો છે, એક જગ્યા છે, ત્યાં એ કિલ્લામાં દોઢ મહિના સુધીને કેદ કર્યા હતા.
ઓહો,
હા, એ એમની એક છાપ હતી. ત્યાં ગાઢવી કરીને એક રાજ્ય છે, એનો દેવીસિંહ શિલ્પત કરીને એક રાજા છે, એનો ઉલ્લેખ તો કરવો જ પડે જે તમે વાત કરો છો એ, કે ભાઈ એ બિલકુલ અજ્ઞાત કેરેક્ટર છે. ખાલી એના લોકસાહિત્યમાં એની મૌખિક પરંપરામાં દેવી શિલ્પતનું દેવીસિંહ શિલ્પતનું નામ છે, એના સિવાય વિશેષ એની કંઈ ઓળખાણ નથી. પણ એટલો બહાદુર, એટલો પરાક્રમી રાજા હતો અને પોતાના પ્રદેશ પ્રત્યે એટલો મમત્વવાળો હતો કે અંગ્રેજો જ્યારે ડાંગના દરવાજે એ લોકો અંદર આવતા હતા ત્યારે દેવીસિંહ શિલ્પતના ડરથી એ લોકો એક પ્રશ્ન પૂછતા હતા કે is Devisinh Shilpat still alive? એટલે કે દેવીસિંહ શિલ્પત શું હજુ જીવે છે? અને એ જો જીવતો હોય તો ડાંગના જંગલોમાં અમારે જવું એ બહુ અમારા માટે જોખમી છે એમ.
જોખમી છે.
હા, એટલે છેક આઝાદી આવી ત્યાં સુધી એ લોકો ડાંગમાં પ્રવેશી શક્યા નહોતા. એમનું રાજ્ય હતું નો નો ડાઉટ અંગ્રેજોનું, પણ પ્રત્યક્ષ અને આખો દેશ જે રીતે અંગ્રેજોના પગની એડીએ નીચે કચડાતો હતો એ રીતે ડાંગના રાજાઓએ કદી પોતાનું જે પાઘડી છે એ અંગ્રેજોના પગમાં મૂકી નહોતી એમ. અને આજે પણ પેલું ડાંગ દરબાર ને બધું યોજાય છે એમ, તમારે એનો પણ એક કાર્યક્રમ કરવો જોઈએ એમ. તો ડાંગ દરબાર આજે પણ યોજાય છે અને એ લગભગ અઢારસો ને બેતાલીસમાં એ પેન્શન આપવા માટેની શરૂઆત કરી હતી એ લોકોએ, અંગ્રેજોએ. અને એ પેન્શન જે છે લોકશાહી સરકારોએ પણ એને ચાલુ રાખ્યા છે. અને હોળીના દિવસોમાં દર વર્ષે ગુજરાતના રાજ્યપાલ, આદિજાતિ મંત્રી એ બધા ત્યાં જાય છે અને બા ઇજ્જત એ રાજાઓ અને નાયકોને એમને એ આપવામાં આવે છે.
અરુણભાઈ, તમે Navi Savarના સ્ટુડિયોમાં આવ્યા અને આદિવાસી સમુદાયનું ભારતની સ્વતંત્રતાની લડતમાં પ્રદાન કેટલું મોટું છે એની એક ઝલક અમને આપી. વિગતવાર વાત કરવા જઈએ તો તો પોડકાસ્ટના ઘણા બધા વિડીયો બનાવવા પડે, પરંતુ તમે એક ઝલક આપી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Thank you Rameshbhai, આપનો આભાર મને તક આપી બદલ.
અને આશા તો આપણે એ રાખીએ કે સ્વતંત્રતાની લડતમાં આપણે આદિવાસીઓની જે ભૂમિકા હતી એની નોંધ યોગ્ય રીતે લેવાનું ભૂલી ગયા, ચલો, પણ સ્વતંત્રતા મળી પછી એના ફળ પહોંચાડવામાં આપણે મોડા ન પડીએ, એ ભૂલ ન થઈ જાય, એમાં આપણે આદિવાસીઓને ન ભૂલી જઈએ. એ જો કરીશું તો કદાચ આ પહેલી ભૂલ થઈ ગઈ છે એમાંથી થોડાક આપણે બહાર આવી શકીશું. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Rameshbhai, thank you.